માંગરોડમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો બે દિવસ જૂનાગઢ અને દીવમાં લઈને પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી ચાર દિવસ ભારે વરસાદની સંભાવના છે નમસ્કાર આપનું સ્વાગત છે બીએસ ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા આગામી કેટલાક સમય સુધી રાજ્યોમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે દેવભૂમિ દ્વારકા જામનગર રાજકોટ જૂનાગઢ પોરબંદર ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે દાહોદ છોટાઉદેપુર પંચમહાલ વડોદરા ભરૂચ નર્મદા સુરત તાપી ડાંગ નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલી અમરેલી અને ભાવનગરમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે ત્યારે એક નજર કરીએ પરેશ ગોસ્વામી સાહેબની આગાહી ઉપર પરેશ ગોસ્વામી સાહેબ સપ્ટેમ્બર બે ઓક્ટોબર સુધી રાઉન્ડ ચાલુ રહેશે જેમાં રાજ્યના અનેક વિસ્તારની અંદર સામાન્ય થી મધ્યમ ને મોટા ભાગના વિસ્તારની અંદર ભારે વરસાદની સંભાવનાઓ છે અનેક જગ્યાએ બે થી પાંચ ઇંચ તો કોઈ જગ્યાએ પાંચ ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસી શકે છે જેમાં ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાદીનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ પશ્ચિમ દિશામાં ગતિ કર્યું એ સાયક્લો ગઈકાલે મહારાષ્ટ્ર મજબૂત બનીને લો પ્રેશર આવનારા ચોવીસ કલાકની અંદર મુંબઈ આસપાસ આવીને ડિપ્રેશન બની શકે છે એટલે કે હજુ પણ આ સિસ્ટમ છે મજબૂત બની શકે છે ડિપ્રેશન બનવાને કારણે આવનારા ચોવીસ થી છત્રીસ કલાક દરમિયાન મુંબઈની અંદર જનજીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે મુંબઈની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે અને હવે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ગુજરાતના પણ અમુક વિસ્તારની અંદર વરસાદની શરૂઆત થઈ છે જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ છે હવે આ જે સિસ્ટમ છે એ મુંબઈ ઉપર થઈ અને દક્ષિણ ગુજરાત ત્યારબાદ સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ જવાની છે જેની અંદર અઠ્યાવીસ તારીખથી લઈને બે ઓક્ટોબર વચ્ચે જે વરસાદ નોંધાશે જેની અંદર સૌથી વધુ તીવ્રતા છે દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે જેમાં ભરૂચ અંકલેશ્વર રાજપીપળા સુરત વલસાડ વાપી બારડોલી ભીલીમોરા ડાંગ આ તમામ જે વિસ્તારો છે તમામ વિસ્તારની અંદર ત્રણ થી પાંચ ઇંચ અને અમુક વિસ્તારમાં પાંચ થી દસ ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે અને એ સાથે સમગ્ર રાજ્યની અંદર આ વરસાદ દરમિયાન પવનની ઝડપ પણ વધી જશે અત્યારે જે નોર્મલ પવનની ઝડપ છે એ વધી અને વરસાદ જે વિસ્તારમાં હશે એ વિસ્તારમાં ચાલીસ થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે દક્ષિણ ગુજરાતમાં પણ પવન સાથે વરસાદની શક્યતાઓ છે સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારની અંદર બે થી લઈને ત્રણ ઇંચ અને એક બે સેન્ટરમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે બોટાદ મોરબી સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તાર છે તેમાં પણ હળવાથી સામાન્ય અને એક બે જગ્યાએ મધ્યમ વરસાદ વરસે એટલે એકથી લઈને બે ઇંચ સુધીના વરસાદ ત્યાં વરસી શકે છે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તારની અંદર પણ એકથી બે ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે દરિયાઈ કાંઠાના વિસ્તારો હશે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તેમાં બે ઇંચ કરતા વરસાદ વધી શકે છે એ સાથે મધ્ય ગુજરાતની અંદર વિરમગામ સાણંદ આણંદ નડિયાદ ખેડા વડોદરા ગાંધી ગાંધીનગર અને અમદાવાદ જેવા વિસ્તાર છે તેમાં પણ એક થી દોઢ ઇંચ અને અમુક વિસ્તારમાં એક થી બે ઇંચ સુધીનો વરસાદ છે આજે અઠયાવીસ તારીખથી લઈને બે ઓક્ટોબર દરમિયાન જોવા મળે એવું અનુમાન છે કચ્છની અંદર પણ સાર્વત્રિક રીતે અડધાથી લઈને દોઢ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા અને જે વાવથરાદના વિસ્તારો છે તમામ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં થોડીક તીવ્રતા ઓછી હશે એમાં પણ સૌથી ઓછી તીવ્રતા છે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં જોવા મળે તેવી શક્યતાઓ છે બનાસકાંઠા પાટણ અને મહેસાણા જેવા વિસ્તારો છે વાવ થરાદના વિસ્તારો છે તેમાં પણ અડધાથી લઈને એક ઇંચ સુધીનો વરસાદ વરસે તેવી શક્યતાઓ છે એકાદ સેન્ટરની અંદર થોડીક તીવ્રતા વધારે હશે બાકી મોટા ભાગે ત્યાં વરસાદની તીવ્રતા નોર્મલ રહેશે મધ્યપ્રદેશ બોર્ડરે મહીસાગર દાહોદ ગોધરા અને છોટા ઉદેપુર જેવા વિસ્તારો છે ત્યાં પણ એક થી દોઢ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે એટલે ઓલ ઓવર ગુજરાતમાં જોવા જઈએ મેં જેટલા જિલ્લાના નામ જણાવીએ છીએ તમામ જિલ્લાની અંદર વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ તીવ્રતા જોવા મળશે અને બીજા નંબર ઉપર હશે સૌરાષ્ટ્રના ભાગો અને આ વરસાદ છે એ જે વિસ્તારોની અંદર હશે ત્યાં ગાજવીજ અને ભારે પવન સાથે તોફાની વરસાદ જોવા મળે તેવું અનુમાન છે એટલે આ અઠ્યાવીસ થી લઈને બે ઓક્ટોબર સુધીનો આ વરસાદનો રાઉન્ડ છે અને બે હજાર પચીસના ચોમાસાનો અને છેલ્લો રાઉન્ડ ગણવાનો છે આ રાઉન્ડ પૂર્ણ થયા પછી રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે ખાસ કરીને અત્યારે દરેક સાવચેતી રાખવાની છે કેમ કે આ રાઉન્ડ છે પવન સાથે રાઉન્ડ છે ને અત્યારે નવરાત્રીનો તહેવાર પણ ચાલી રહ્યો છે ખેડૂતોને પાક હાર્વેસ્ટિંગ કરવાનો છે ને આ ટાઈમે આ વરસાદી માહોલ રહેવાનો છે આજથી લઈ અને દશેરા સુધી હવે કન્ટિન્યુ નવરાત્રી પૂર્ણ થાય ત્યાં સુધી આ વરસાદી માહોલ જોવા મળે તેવું એક હાલ અમારું અનુમાન પોરબંદર જુનાગઢ ગીર સોમનાથ અને દીવમાં રેડ એલર્ટ આજે સૌરાષ્ટ્રમાં પોરબંદર જુનાગઢ ગીર સોમનાથ અને દીવમાં રેડ એલર્ટ સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે રાજકોટ અમરેલી અને દ્વારકામાં પણ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે જામનગર ભાવનગર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ ને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે આવા જ વધુ અહેવાલ સાથે પડતા રહીશું તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યુઝ